નમસ્તે તુલા રાશિના મિત્રો, આપ સૌને અમારા તરફથી ખૂબ જ ઉષ્માભર્યું સ્વાગત છે. ગીતાના પગ ધ્રુજી રહ્યા છે. હું શપથ લઉં છું કે હું જે કંઈ કહું છું તે 101% સાચું છે. જો મારી આગાહી ખોટી પડે તો હું કહીશ કે હું 50 લાખનું પૂરું ઇનામ આપીશ, પણ અમારી એકમાત્ર શરત એ છે કે તમને વિડિયો ગમશે. શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ. વિડિયો શરૂ કરતા પહેલા, બધી માતાઓ તેઓ રાણીના સાચા ભક્તો છે, તેઓ પ્રેમ ભક્તો છે. સૌ પ્રથમ તો વિડિયોને એક સ્વીટ લાઇક આપો, કૃપા કરીને કરો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો સાચા હૃદય અને શુદ્ધ લાગણીઓ સાથે જય માતા દી. કૃપા કરીને આ 3 વાર લખો, જેથી માતા રાણી આપ સૌને સીધા આશીર્વાદ અને પ્રેમ તમારા આખા પરિવારને તે મળશે. મિત્રો, કાલથી તમારા બધાનું આયુષ્ય તે સંપૂર્ણપણે અને ફક્ત બદલાશે. તમે આ વિડીયોમાં અંત સુધી રહેશો અને શું છે તે જાણો. આ વિડીયોમાં જે વ્યક્તિ તેને તેના જીવન વિશે જણાવી રહી છે, મિત્રો, હું ફક્ત એક જ વાર તેનો ઉપયોગ કરવા માંગુ છું અને તમે જોશો કે તમારા જીવનની ખુશી, તમે જેનું સ્વપ્ન જોયું હતું તે તમને મળશે. મને નહોતું લાગતું કે હું તમને આટલી જલ્દી મળીશ. હા મિત્રો, કાલથી તમારા જીવનમાં તમારા માટે સારા સમાચારમાં જે કંઈ થવાનું છે તે મને મળવા જઈ રહ્યો છે તે સાંભળીને તે એક પગે લંગડાયો નાચવાનું શરૂ કરીશ, કારણ કે મિત્રો, મંગળ છે, પરિવર્તન આવ્યું છે અને શનિ ગ્રહ તમારો છે. તેથી તમે કુંડળીમાં તમારી જાતને પહેલેથી જ સ્થાપિત કરી લીધી છે. મિત્રો, હવે તમારા જીવનમાં એક ખૂબ જ મોટી ક્ષણ છે. મુશ્કેલી આવી રહી છે. મિત્રો, શનિ તમારો છે, જીવનમાં મોટી સમસ્યા ઊભી કરી શકે છે. એટલા માટે મિત્રો, તમારે ખૂબ કાળજી રાખવી જોઈએ, તમારે ખૂબ કાળજી રાખવી પડશે. મિત્રો, હું તમને કહી દઉં કે આ સમય છે, આ સમય તમારા માટે બનાવવામાં આવ્યો છે. આ તમારા જીવનનો ખૂબ જ મહત્વપૂર્ણ સમય છે. આ શ્રેષ્ઠ સમય હશે. મારા પ્રિય મિત્રો, હું તમને કહી દઉં કે છેલ્લા કેટલાક વર્ષોમાં તમારા જીવનમાં ઘણું બધું બન્યું છે. તમારા જીવનમાં મુશ્કેલીઓ ઝડપથી વધી રહી છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ખૂબ જ તું સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે. મારા પ્રિય મિત્રો, મને એ પણ ખબર છે કે છેલ્લા કેટલાક સમયમાં વર્ષોથી તમારા પર એક દુશ્મન નજર રાખી રહ્યો છે. આ દુશ્મન તમને મારી નાખવાનો પ્રયાસ કરી રહ્યો છે.
હું તમને મિત્રો આ કહેવાનો પ્રયાસ કરી રહ્યો છું, દુશ્મને તમારા પર ઘણી વાર કાળો જાદુ કર્યો છે. મારે તમને ઘણી વાર કહેવું પડે છે કે તમે મેં ઉપરોક્ત તાંત્રિક વિધિઓ પહેલાથી જ કરી લીધી છે, પણ મિત્રો, તમારા દુશ્મન દર વખતે નિષ્ફળ ગયા, કારણ કે મિત્રો, બધાની દેવી તમારા પર છે. દેવતાઓના આશીર્વાદ તમારું રક્ષણ કરે છે. પરિવારના દેવતાઓ પોતે આ કરી રહ્યા છે. તેથી મિત્રો, ભલે દુશ્મન તમારા માટે કંઈ ન ઈચ્છતો હોય, હું બગાડી શકું છું, પણ મિત્રો, તમારા દુશ્મન દ્વારા કરવામાં આવેલ કાળો જાદુ તેની તમારા રોજિંદા જીવન પર ચોક્કસપણે અસર પડી છે. એટલા માટે મિત્રો, તમે જે પણ વિચારો છો, તમે તમારા જીવનમાં શું કરવા માંગો છો, તમે જે વિચારો છો તે તો થતું પણ નથી, તે હંમેશા વિરુદ્ધ હોય છે. તેથી જ મિત્રો, તમે તમારા જીવનથી ખૂબ કંટાળી ગયા છો. તો આ જીવનથી કંટાળી ગયો છે. મિત્રો, હું તમને કહી દઉં કે ક્યારેક તમારા જીવનમાં કોઈ અનિચ્છનીય ઘટના બને છે જે તમને ખૂબ ગુસ્સો આવે છે, તમે ખૂબ જ ગુસ્સો આવે, પણ મિત્રો, હવે તમારે ગુસ્સે થવાની જરૂર નથી. તમે તમારા જીવનથી બિલકુલ નાખુશ નથી. હવે તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ જશે. મને ખબર છે કે મિત્રો, આનો અંત પણ તમને આવી માહિતીપ્રદ માહિતી મળશે તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, તમારે તમારા દુશ્મનનો નાશ ચોક્કસ કરવો જોઈએ. આ સાચા જ્યોતિષ કાર્યક્રમ દ્વારા હું તમને અને મારા મિત્રોને પણ કહીશ, હું તમને એ પણ કહીશ કે છેવટે તમારા જીવનમાં તમને આટલું બધું દુઃખ કેમ થાય છે, જીવનમાં આટલી બધી મુશ્કેલીઓ કેમ છે અને આ બધી તમે મુશ્કેલીઓમાંથી કેવી રીતે બહાર નીકળી શકો છો. આ બધા વિશે સંપૂર્ણ માહિતી હું તમને વિગતવાર પણ કહીશ. મિત્રો, તમને એ પણ કહેશે કે તમારા જીવનમાં કયા મોટા ફેરફારો થવાના છે, તમારા જીવનમાં કયો ચમત્કાર થયો છે તે થશે, કારણ કે તમે મિત્રો હતા ખૂબ પીડાઈ રહ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ઘણી મુશ્કેલી, આપણે દુઃખી છીએ, પણ મિત્રો, હવે તમારું જીવન તે બિલકુલ પી જેવું નહીં હોય. તેથી હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. હવે તમારે તમારું જીવન સંપૂર્ણપણે બદલવું પડશે. મિત્રો, ચાલો હું તમને તમારા કાર્યો વિશે કહું. ગણતરી થઈ ગઈ છે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળી રહ્યા છો. કર્મના ફળ આપનાર ભગવાન દેવ મહારાજે તમારા કર્મોનો હિસાબ આપ્યો છે અને તેથી જ તમારું જીવન હવે બદલાઈ રહ્યું છે. હવે તમારું નસીબ સૂર્યની જેમ ચમકશે. મિત્રો, કોઈએ સાચું કહ્યું છે, જ્યારે ભગવાન આપે છે ત્યારે તે પુષ્કળ પ્રમાણમાં આપે છે અને હવે તમારી સાથે પણ કંઈક આવું જ થવાનું છે.
હવે તમારી પાસે ભગવાનના આશીર્વાદથી સંપત્તિ છે. તમને પૈસા મળશે, બધું જ તમારા ઘરે. પૈસા ઘટવા માટે તમે પૈસાથી ભરાઈ જશો. મારે પૈસા ગણવાનું મશીન ખરીદવું છે. તમારા જીવનમાં આવો અદ્ભુત ચમત્કાર થવાનો છે. મિત્રો, આ 100 કિલો મીઠાઈ હશે. મારે તમારી સાથે આવા સારા સમાચાર શેર કરવા પડશે. હું આવી ગયો છું. હા, તમને સારા સમાચાર સાંભળીને આનંદ થયો. તમે તમારા માટે આવા સારા સમાચાર સાથે નાચવા લાગશો. હું આવી ગયો છું. હા મિત્રો, હું તમને કહી દઉં કે તમે વર્ષોથી સારા સમાચારની રાહ જોઈ રહ્યા છો. હવે તે તમને આગામી 24 કલાકમાં મળશે. કારણ કે મિત્રો, મંગળ આપણો છે, તમે ફેરફારો કર્યા છે અને આ ફેરફારો તમારા છે. આ તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. તો મિત્રો, જ્યોતિષ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, શરૂઆતથી અંત સુધી પ્રોગ્રામને અનુસરો. જુઓ મિત્રો, ફરી એકવાર સારા સમાચાર આવી રહ્યા છે. તમે મને ફરી ક્યારેય નહીં મળો. હા મિત્રો, હું બધાને કહેવા માંગુ છું કે કળિયુગમાં આ પહેલી વાર છે કે આવી તમને ખૂબ જ સારા સમાચાર મળવાના છે. હા મિત્રો, આટલા મોટા સારા સમાચાર પહેલા ક્યારે આવ્યા નથી. તમે તે વ્યક્તિને શોધવા માટે ખૂબ નસીબદાર ન હતા. તમે ખૂબ નસીબદાર છો કે તમે આટલા મોટા સારા સમાચાર આવવાના છે. મિત્રો, ચાલો હું તમને આ જ્યોતિષ વિશે બધું જ જણાવીશ. આ કાર્યક્રમને મજાક માનવાની ભૂલ ન કરો, નહીંતર તમને આખી જિંદગી પસ્તાવો થશે, કારણ કે મિત્રો, મારી આગાહી પથ્થર પર બેઠી છે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું. આજ સુધી મારી આગાહીઓ ખોટી પડી નથી. તો હું આ 100% ગેરંટી સાથે કહી રહ્યો છું. જો તમે મારા પર વિશ્વાસ ન કરો તો મારી આગાહીઓ ખોટી સાબિત કરો. મિત્રો, હું આગાહીઓ કરવાનું બંધ કરીશ. જ્યોતિષ કાર્યક્રમમાં એક પછી એક બધું હું તમને વિગતવાર કહીશ, પણ સૌપ્રથમ માતા જે લોકો રાણીના સાચા ભક્ત છે, તેઓ આ જ્યોતિષ શાસ્ત્ર જાણે છે, જ્યોતિષ કાર્યક્રમ જોઈ રહ્યા છે, કૃપા કરીને કાર્યક્રમને એક મીઠી લાઇક આપો અને કોમેન્ટ બોક્સમાં 3 વાર જય માતાદી લખો. ચાલો મિત્રો, તમારે બધાએ માતાદી લખવું જ જોઈએ. કૃપા કરીને આગામી 24 કલાકમાં જાણ કરો. તમારે આ રહસ્ય કોઈને ન કહેવું જોઈએ. હા મિત્રો, કોઈએ આ સમાચાર સાંભળ્યા નથી. એવું લાગવું જોઈએ નહીં કે પણ તમને આવી માહિતીપ્રદ માહિતી મળશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, તમારે તમારા દુશ્મનનો નાશ ચોક્કસ કરવો જોઈએ. આ સાચા જ્યોતિષ કાર્યક્રમ દ્વારા હું તમને અને મારા મિત્રોને પણ કહીશ, હું તમને એ પણ કહીશ કે છેવટે તમારા જીવનમાં તમને આટલું બધું દુઃખ કેમ થાય છે, જીવનમાં આટલી બધી મુશ્કેલીઓ કેમ છે અને આ બધી તમે મુશ્કેલીઓમાંથી કેવી રીતે બહાર નીકળી શકો છો. આ બધા વિશે સંપૂર્ણ માહિતી હું તમને વિગતવાર પણ કહીશ. મિત્રો, તમને એ પણ કહેશે કે તમારા જીવનમાં કયા મોટા ફેરફારો થવાના છે, તમારા જીવનમાં કયો ચમત્કાર થયો છે તે થશે, કારણ કે તમે મિત્રો હતા ખૂબ પીડાઈ રહ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ઘણી મુશ્કેલી આપણે દુઃખી છીએ, પણ મિત્રો, હવે તમારું જીવન તે બિલકુલ પી જેવું નહીં હોય, તેથી હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. મિત્રો, હવે તમારે તમારું જીવન સંપૂર્ણપણે બદલવું પડશે. મિત્રો, ચાલો હું તમને તમારા કાર્યો વિશે કહું. ગણતરી થઈ ગઈ છે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળી રહ્યા છો. કર્મના ફળ આપનાર ભગવાન દેવ મહારાજે તમારા કર્મોનો હિસાબ આપ્યો છે અને તેથી જ તમારું જીવન હવે બદલાઈ રહ્યું છે. હવે તમારું નસીબ સૂર્યની જેમ ચમકશે. મિત્રો, કોઈએ સાચું કહ્યું છે, જ્યારે ભગવાન આપે છે ત્યારે તે પુષ્કળ પ્રમાણમાં આપે છે અને હવે તમારી સાથે પણ કંઈક આવું જ થવાનું છે. હવે તમારી પાસે ભગવાનના આશીર્વાદથી સંપત્તિ છે. તમને પૈસા મળશે, બધું જ તમારા ઘરે. પૈસા ઘટવા માટે તમે પૈસાથી ભરાઈ જશો. મારે પૈસા ગણવાનું મશીન ખરીદવું છે. તમારા જીવનમાં આવો અદ્ભુત ચમત્કાર થવાનો છે. મિત્રો, આ 100 કિલો મીઠાઈ હશે. મારે તમારી સાથે આવા સારા સમાચાર શેર કરવા પડશે. હું આવી ગયો છું. હા, તમને સારા સમાચાર સાંભળીને આનંદ થયો. તમે તમારા માટે આવા સારા સમાચાર સાથે નાચવા લાગશો. હું આવી ગયો છું. હા મિત્રો, હું તમને કહી દઉં કે તમે વર્ષોથી સારા સમાચારની રાહ જોઈ રહ્યા છો. હવે તે તમને આગામી 24 કલાકમાં મળશે. કારણ કે મિત્રો, મંગળ આપણો છે. તમે ફેરફારો કર્યા છે અને આ ફેરફારો તમારા છે. આ તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. તો મિત્રો, જ્યોતિષ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, શરૂઆતથી અંત સુધી પ્રોગ્રામને અનુસરો. જુઓ મિત્રો, ફરી એકવાર સારા સમાચાર આવી રહ્યા છે.
તમે મને ફરી ક્યારેય નહીં મળો. હા મિત્રો, હું બધાને કહેવા માંગુ છું કે કળિયુગમાં આ પહેલી વાર છે કે આવી તમને ખૂબ જ સારા સમાચાર મળવાના છે. હા મિત્રો, આટલા મોટા સારા સમાચાર પહેલા ક્યારે આવ્યા નથી. તમે તે વ્યક્તિને શોધવા માટે ખૂબ નસીબદાર ન હતા. તમે ખૂબ નસીબદાર છો કે તમે આટલા મોટા સારા સમાચાર આવવાના છે. મિત્રો, ચાલો હું તમને આ જ્યોતિષ વિશે બધું જ જણાવીશ. આ કાર્યક્રમને મજાક માનવાની ભૂલ ન કરો, નહીંતર તમને આખી જિંદગી પસ્તાવો થશે, કારણ કે મિત્રો, મારી આગાહી પથ્થર પર બેઠી છે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું. આજ સુધી મારી આગાહીઓ ખોટી પડી નથી, તો હું આ 100% ગેરંટી સાથે કહી રહ્યો છું. જો તમે મારા પર વિશ્વાસ ન કરો તો મારી આગાહીઓ ખોટી સાબિત કરો. મિત્રો, હું આગાહીઓ કરવાનું બંધ કરીશ. જ્યોતિષ કાર્યક્રમમાં એક પછી એક બધું હું તમને વિગતવાર કહીશ, પણ સૌપ્રથમ માતા જે લોકો રાણીના સાચા ભક્ત છે તેઓ આ જ્યોતિષ શાસ્ત્ર જાણે છે, જ્યોતિષ કાર્યક્રમ જોઈ રહ્યા છે, કૃપા કરીને કાર્યક્રમને એક મીઠી લાઇક આપો અને કોમેન્ટ બોક્સમાં 3 વાર જય માતાદી લખો. ચાલો મિત્રો, તમારે બધાએ માતાદી લખવું જ જોઈએ. કૃપા કરીને આગામી 24 કલાકમાં જાણ કરો. તમારે આ રહસ્ય કોઈને ન કહેવું જોઈએ. હા મિત્રો, કોઈએ આ સમાચાર સાંભળ્યા નથી. એવું લાગવું જોઈએ નહીં કે આગામી 24 કલાકમાં તમારે કયા મોટા સમાચાર જાણવાની જરૂર છે. તમને ખબર પડે તે પહેલાં જ સારા સમાચાર આવવાના છે. મિત્રો, સમય સમય પર સુંદર અને કિંમતી જ્ઞાન જુઓ. મોટા ભાગના જીવનમાં એવું કોઈ નથી જે મારું હોય કે અજાણ્યું હોય. જો સમય આપણો હોત તો બધા આપણા હોત, અને જો સમય પરાયું હોય તો આપણા પોતાના લોકો પણ પરાયું બની જાય છે. સમય કહે છે કે હું ફરી પાછો નહીં આવું. કોણ જાણે હું તને હસાવીશ કે રડાવીશ. જો તમારે જીવવું હોય તો આ ક્ષણને જ જીવો, કારણ કે આમાં હું આ ક્ષણને બીજી ક્ષણ સુધી રોકી શકતો નથી. ઘડિયાળનો સ્વભાવ વિચિત્ર છે, તે હંમેશા ટીક ટીક કરે છે. તે કહે છે, પણ ન તો તે પોતે મક્કમ રહે છે અને ન તો બીજા કોઈ. મિત્રો, મને આશા છે કે તે સુંદર હશે. જો તમને આ કિંમતી જ્ઞાન ગમ્યું હોય તો તમારા પ્રેમાળ હાથમાં જ્યોતિષ કાર્યક્રમ કૃપા કરીને લાઇક અને કોમેન્ટ બોક્સ આપો. કૃપા કરીને નમઃ શિવાય લખો. ભગવાન તમારું ભલું કરે. તમારી બધી સમસ્યાઓ હલ થઈ જશે. મિત્રો, ચાલો આગામી 24 કલાક વિશે વાત કરીએ. તમને અંદરથી કયા સારા સમાચાર મળવાના છે?
જો હા, તો મિત્રો, આગામી 24 કલાકમાં તમને તે મળી જશે. 25 કરોડ રૂપિયાનો ખજાનો મળવાનો છે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું અને આ ચમત્કાર માતા રાણીની કૃપાથી થયો. મિત્રો, તમારું જીવન સંપૂર્ણપણે તે વિનાશની આરે છે, તો મિત્રો, આ વિચારવાનો બિલકુલ સમય નથી. આ વ્યક્તિને શક્ય તેટલી વહેલી તકે તમારા સૌથી જૂના મિત્રોને દૂર જવા દો. દુશ્મન આ નામનો વ્યક્તિ છે. આ વ્યક્તિ તમારા સૌથી જૂના દુશ્મન તમારા મિત્રો છે. તે વ્યક્તિ સાથે તમારો શું સંબંધ છે અને વ્યક્તિનું નામ શું છે, બધું તમારા પર નિર્ભર છે. મિત્રો, હું તમને વિગતવાર જણાવીશ. હું તમને કહી દઉં કે આ વ્યક્તિ સમય સમય પર તમારા પર હોય છે. મેલીવિદ્યાનો અભ્યાસ ચાલુ રાખે છે, જેથી તમારું અને તમારું આખા પરિવારનું જીવન બરબાદ કરી શકે છે. અને આનો પુરાવો એ છે કે તમારા ઘરમાં ઘણી વખત ઘણી વખત ઝઘડા થયા છે, તમને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે, મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે અને તે વાજબી છે. આ વ્યક્તિ તમારા ઉપર છે તેનું એક જ કારણ છે, તે મેલીવિદ્યાનો અભ્યાસ કરે છે. તેથી જ મિત્રો, આ તમારે આ વ્યક્તિથી દૂર રહેવું પડશે. મિત્રો, તમારે તે વ્યક્તિથી સાવધાન રહેવું પડશે. આજનું જ્યોતિષ કાર્ય ખૂબ જ ખાસ છે અને આ જ્યોતિષ કાર્યક્રમ ખાસ તમારા માટે છે બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ શરૂઆતથી અંત સુધી જ્યોતિષ કાર્યક્રમ પણ ના જોશો તેને ચૂકશો નહીં. અને હા, આ વિડીયોમાં તેનો ઉલ્લેખ છે. મિત્રો, હવે બધું ધ્યાનથી સાંભળો. તમારું નસીબ 1000 ગણું વધુ ચમકશે, કારણ કે મિત્રો, તમારું ભાગ્ય બદલાઈ ગયું છે અને હવે તમારી પાસે મરઘી છે જે સોનાના ઈંડા આપે છે, તમને તે મળશે.